નમસ્કાર. એક બાળક શાળાએથી ઘરે આવ્યો એટલે બાજુવાળા આંટી આવ્યા અને એની પાસેથી not pen માંગી. એટલે પેલા બાળકને સવાલ થયો કે આવડા મોટા આંટીની નોટ પેનની શું જરૂર હશે? એટલે બાળ સહજ રીતે એ બાળકે પૂછી લીધું કે આંટી, તમારે બુક અને પેનની શું જરૂર છે? એટલે આંટીએ કહ્યું કે બેટા, મારા ઘરે એક નાના બાળકનો જન્મ થયો છે, એને આજે છઠ્ઠો દિવસ છે, એટલે હિન્દુ ધાર્મિક માન્યતા મુજબ આજે છઠ્ઠી મૂકવાની છે. અને એવું કહેવાય છે કે છઠ્ઠીના દિવસે વિધાતામાં આ બાળકના લેખ લખવા માટે આવે છે, એટલે મારે તારા નોટ પેનની જરૂર છે, જેથી કરીને વિધાતામાં એમાં લેખ લખી શકે. એટલે બાળકને મન આપી દીધા બુક પેન. તો પછી બાળકને મનમાં નક્કી થયું કે બધાનું ભવિષ્ય એક પરમપિતા પરમાત્મા લખે છે. એવું વિચારતા વિચારતા રાતે એ સૂઈ ગયો. એને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં એને ભગવાન ના દર્શન થયા. એટલે એ ભગવાનની પાસે ગયો અને ભગવાનને પૂછ્યું, શું પ્રભુ, એ સાચું છે કે બધાનું ભવિષ્ય તમે લખો છો? એટલે પ્રભુએ હસતા હસતા કહ્યું કે હા, સાચું છે, હું બધાનું ભવિષ્ય લખું છું અને એ બાળકના જન્મના છઠ્ઠા દિવસે એટલે કે છઠ્ઠીના દિવસે હું એનું આખે આખું જીવન વૃત્તાંત લખું છું. એટલે બાળકે કહ્યું કે જો એ સાચું હોય તો મારે એ જોવું છે કે તમે બધા માણસોનું ભવિષ્ય કેવી રીતે લખો છો અને શું લખો છો. આ બાળકની વાત સાંભળી પ્રભુ હસ્યા અને એક મોટા હોલમાં લઈ ગયા. મોટા હોલમાં જઈ અને ભગવાને આખા હોલમાં બુક્સ હતી એ બધી બતાવી, ચોપડા બતાવ્યા અને ભગવાને કહ્યું બાળકને કે જો, આ બધા પૃથ્વી પરના જેટલા માણસો છે એ બધાના ભવિષ્યના ચોપડા છે, તારે જોવા હોય એનો લઈ લે. એટલે પેલા બાળકે એક ચોપડો કાઢ્યો, જોયું તો એમાં માણસનું નામ લખેલું હતું અને નીચેનું પારનું આખું કોરું હતું. પેજ બદલ્યા, બધામાં એવું જ, ઉપર નામ લખેલું માણસનું, નીચે બધું કોરું. એક બુક મૂકી દીધી, બીજી બુક લીધી, એમાં પણ એવું જ હતું, ઉપર નામ લખેલું, નીચે કોરું હતું. એટલે બાળકે ભગવાનને પૂછ્યું કે આમાં તો કશું લખ્યું જ નથી, તમે ભવિષ્ય લખો છો તો અહીંયા તો નામ લખેલું છે અને બાકીનું પેજ તો કોરું છે. એટલે ભગવાને બાળકના માથે હાથ ફેરવી અને પ્રેમથી કહ્યું કે બેટા, હું છઠ્ઠીના દિવસે દેખાય નહીં એવી શાહીથી માત્ર એટલું જ લખું છું કે તથાસ્તુ. આ કોરા બુકમાં, કોરા પાનામાં માણસ જેવું પોતાનું કર્મ કરે છે ને એવું જ ભવિષ્ય એ મેળવે છે અને એવા હું આશીર્વાદ આપું છું.
આપણા ઘડવૈયા આપણે પોતે છીએ. આપણે જો સારા કર્મ કરીશું, કોઈ સફળતાની ટોચ પર છે તો એના કર્મનું ફળ છે, અને કોઈ નિષ્ફળતાની ખીણમાં છે તો એ પણ એના કર્મનું ફળ છે. માટે આપણે બીજા પર આશા રાખવાના બદલે આપણા ખુદ પર વિશ્વાસ રાખીએ. અને હા, ભગવાન પર ભરોસો તો ખરો જ, પણ ખાલી ભગવાનના ભરોસે નહીં, આપણી પોતાની મહેનત અને ભગવાન ઉપર અડગ વિશ્વાસ, એનાથી જ આપણને કાર્યની સફળતા મળે છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.